આજે જેને કનોજ કહીને આપણે ઓળખીએ છીએ એનું મૂળ નામ હતું કાન્યકુબ્જ. એ કાન્યકુબ્જ નગરીની અંદર રહેતો અજામિલ નામનો એક ચુસ્ત બ્રાહ્મણ, ભગવાનનો ડર રાખી અને સીધી લાઈને ચાલતો માણસ, પૂજા, સેવા, ભક્તિ, સદાવ્રત, દાન, તપ, તપશ્ચર્યા બધું કરવાવાળો વ્યવસ્થિત એવો માણસ હતો અને બધું કર્યા કરતો હતો. સુખી લગ્ન જીવન હતું. પણ એના જીવનમાં એક વળાંક આવીને ઊભો રહે છે ને તે વળાંક એવો છે કે એના પિતાએ જ્યારે એને ફળફૂળ ને કંદમૂળ લાવવા માટે જંગલમાં મોકલ્યો ત્યારે અચાનક જ એની નજર ઉપર એક દ્રશ્ય પડે છે ને તે કે કોઈ શુદ્ર પુરુષ અને કોઈ શુદ્ર સ્ત્રી જાહેરમાં એ નિર્જન જગ્યાની અંદર પોતે શરીર સંબંધ કરી રહ્યા હતા એ દ્રશ્ય એની નજરે પડે છે. આવું કામુકતાનું અને આવું જાતીયતાનું દ્રષ્ટાંત નજરે પડતા એનામાં પણ વાસનાનો કીડો છે તે જાગૃત થઈ જાય છે. સુશીલ, ઘરરખું, સદગુણી એવી પત્ની હોવા છતાં ધીરે ધીરે એ વેશ્યાગમન કરતો થઈ જાય છે. એવી હલકી સ્ત્રીને પોતાના ઘરમાં લાવીને મૂકે છે, પોતાની વાલી અને આવી ગુણિયલ પત્નીને તરછોડી દે છે અને ધીરે ધીરે પેલી સ્ત્રીને ખુશ કરવા માટે થઈને એ ખોટે રસ્તે ચડી જાય છે. દારૂ પીતો થાય છે, જુગાર રમતો થાય છે, ચોરી કરતો થાય છે અને એવી એવી હલકી અવસ્થામાં એ ધીરે ધીરે સરકતો જાય છે કે એને ખુદને ભાન રહેતું નથી. પત્ની ખૂબ દુઃખી છે. કેવી રીતે આમાંથી એ પોતે બહાર આવી શકશે અને પોતાના પતિને ઉગારી શકશે, એના બધા જ પ્રયત્નો જે છે તે નિષ્ફળ ગયા છે. અને ધીરે ધીરે એના આ શુદ્ર સ્ત્રી સાથેના સંબંધો અને એના સંતાનોને ખુશ કરવા માટે ને રાજી રાખવા માટે થઈને જેટલી અધોગતિએ જવાય એટલી અધોગતિએ જાય છે. જે એક સમયનો આવો પવિત્ર બ્રાહ્મણ, કર્મકાંડી બ્રાહ્મણ, તપશ્ચર્યા કરનારો સદગુણી બ્રાહ્મણ, એની આવી અવદશા એનાથી જોઈ નથી જતી. એની ઈર્ષા કરનારા એ ગામમાં કંઈ ઓછા નથી. તો બન્યું એવું કે એક વખત ગામની અંદર તીર્થયાત્રાએ નીકળેલા કેટલાક એવા પરિવ્રાજકો છે તે ગામમાં આવી પહોંચ્યા અને ક્યાંક એને ઉતારો અને ભોજન લેવું છે, નિવાસ અને ભોજનની વ્યવસ્થા જોઈએ છે. એટલે ગામને ચોરે બેઠેલા માણસોને પૂછે છે કે તમારા ગામની અંદર એવું કોઈ ઘર છે કે જે અમને નિવાસ આપે, ભોજન આપે, મારે એક રાત્રિ પૂરતી રહેવું છે, આરામ કરી લેવો છે, થાક ઉતારવો છે અને પછી આગળની અમારી પરિવ્રજ્યામાં આગળ અમારે પરિક્રમામાં આગળ વધવું છે. ત્યારે આવા જે વાંક દેખા અથવા તો આવા દોષ દેશી એવા જે લોકો હોય ચોરે બેઠેલા, જે પંચાયત જ કરતા હોય અને નિંદા કુથલીમાં અને કોકને ઉતારી પાડવામાં કે કોકનો ટાંટિયો ખેંચવામાં રસ હોય એવા માણસો તરત જ કહે છે, હા છે ને, અમારા ગામમાં એક અજામિલ કરીને બહુ સરસ બ્રાહ્મણ છે અને એટલો ભક્ત છે ને ઊંડા ચરિત્રવાળો છે, તમને ત્યાં એના ઘેર આશરો પણ મળી જશે, તમને એના ઘેર ભોજન પણ મળશે અને તમે જાઓ. તો એ લોકો તો ત્યાં પહોંચી ગયા. પહેલો માણસ ઘેર નથી, એ આવી કોઈ દુષ્પ્રવૃત્તિ કરવા માટે બહાર નીકળ્યો છે. એની પત્ની જ માત્ર ઘરમાં છે, જેને નોકર અને દાસી કરીને રાખી છે. એ વિચારે છે કે આ લોકો આવ્યા તો આવા સાધુ પુરુષો, આવા તીર્થયાત્રીઓ આવ્યા હોય તો કદાચ એના કોઈક આશીર્વાદથી, એના કોઈક સદભાવનાથી મારો પતિ કદાચ સુધરી જાય, એનું કલ્યાણ થઈ જાય. એટલે બચારી ડરતી ડરતી પણ તાત્કાલિક એને એ સ્નાન કરવાનું જલ આપે છે, એને પીવાનું પાણી આપે છે, એના ભોજનની વ્યવસ્થા કરે છે. અને બચારી ડરતી ડરતી ગમે ત્યારે પતિ આવી જશે તો આ બધું બરદાસ્ત નહીં કરે, પેલાનું અપમાન કરશે ને પોતાને પણ ઠપકો આપશે ને માર મારશે, એમ ડરતી ડરતી આ બધું કર્યા કરે છે. અને તેમ છતાં એને ભોજન કરાવે છે. ત્યારે પ્રસન્ન થયેલા પેલા બ્રાહ્મણો જે છે તે પૂછે છે કે ક્યાં છે તમારા પતિ? તો કે છે આવશે, એ બહાર ગયા છે પોતાની પ્રવૃત્તિ માટે. અને એ હજી વાતચીત ચાલતી હોય છે દરમિયાન જ અજામિલ આવી પહોંચે છે અને આ જોઈને અત્યંત ધુઆ ફુઆ થઈ જાય છે. એનાથી આ વસ્તુ સહન નથી થતી કે આવા કોઈ સાધક બાવાઓ, આવા પરિવ્રાજકોને પોતાના ઘરમાં કોઈ ઉતારો આપે, એને ભોજન કરાવે, એની આગતા સ્વાગતા કરે, એની સેવા શુશ્રુષા કરે, એને રાતો પીળો થઈ જાય છે કે આ બધું શું કર્યું. અને તાત્કાલિક એ લોકોને ત્યાંથી ચાલ્યા જવા માટે થઈને હુકમ કરે છે, મારે ત્યાં નહીં જોઈએ, તમે જાઓ. પેલા બ્રાહ્મણો સમજી જાય છે આખી પરિસ્થિતિ કે આ જીવ ભટકી ગયો છે, એની પત્ની એનો ઉદ્ધાર કરવા ઈચ્છે છે ને એટલે બચારીએ સમજપૂર્વક આ બધું કર્યું છે, અને એટલે જીદ પકડીને ઊભા રહે છે કે જઈએ તો ખરા, પણ તમે અમને કંઈક દક્ષિણા આપો પછી જઈએ. તમારા ઘેર ઉતારો મળ્યો, વિસામો મળ્યો, ભોજન પણ મળ્યું, પણ અમે તો બ્રાહ્મણો છીએ એટલે દક્ષિણા વિના જઈએ નહીં. અને પેલો રાતો પીળો થઈ જાય છે. એક તો મારે ત્યાં મારી ગેરહાજરીમાં તમે મારી પત્નીને ફોસલાવીને અહીંયા રહ્યા, વિસામો લીધો, આરામ કર્યો, ભોજન લીધું ને હવે પાછા ઉપરથી દક્ષિણા માંગો, કોઈ દક્ષિણા બક્ષિણા છે નહીં, તમે જતા રહો, હું તમને સહન નથી કરી શકતો. ત્યારે કહે છે એ તો અમે લીધા વગર જશું નહીં. અને કહે છે શું જોઈએ દક્ષિણા? તો કે અમારે કોઈ રૂપિયા જોઈતા નથી, અમારે કોઈ ચીજ વસ્તુ જોઈતી નથી, બસ એક વચન આપ. તો કે શું જોઈએ? તો તમારે શેનું વચન જોઈએ છે? તો કે તારે ત્યાં જે સંતાન અવતરે એનું નામ ભગવાનના નામ ઉપરથી રાખજે, ખાલી ભગવાનના નામ ઉપરથી એનું નામ પાડજે. તો કહે છે ચાલો એટલું તો હું કરીશ. પેલા એટલું વચન લઈને ગયા અને એને ત્યાં જે સંતાન થયું, દસમું સંતાન, એનું નામ એને નારાયણ પાડ્યું, ભગવાનનું નામ નારાયણ રાખ્યું. થયું એવું કે ધીરે ધીરે આ રંગ રાગ ભોગવતા ભોગવતા એનું શરીર ક્ષીણ થયું, એને વૃદ્ધાવસ્થા આવી અને એનો જીવ લેવા માટે થઈને યમના દૂતો જ્યારે આવી ગયા પાસ લઈને, ચાર ચાર દૂત આવી ગયા છે અને એ ગભરાઈ ગયો છે. એક બાજુ વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, આજાર અને બીમાર એવી અવસ્થા છે, અને એમાં યમરાજના દૂતોને જોઈને અત્યંત ભયભીત થઈ જાય છે. એના સૌથી વાલો જો કોઈ હોય તો દસમો દીકરો નારાયણ હતો, એટલે ડરીને નારાયણના નામની બૂમો પાડે છે, નારાયણ નારાયણ, આ લોકો મને લઈ જવા આવ્યા છે, નારાયણ તું જલ્દી આવ. અને એ સમજતાની સાથે એવો એનો ઉચ્ચાર સાંભળીને વિષ્ણુના દૂતો ત્યાં આવી પહોંચે છે અને પેલાને રોકે છે. યમના દૂતો એનો પાસ ફેલાવીને એનો જીવ ખેંચી રહ્યા હતા, એને અટકાવે છે અને કહે છે કે આને નારાયણનું નામ લીધું એટલે એના બધા જ પાપો છે તે નાશ થઈ ચૂક્યા, હવે તમે એનો જીવ લઈ જઈ શકો નહીં, તમારો અધિકાર અહીંયા પૂરો થઈ જાય, તમારી સીમા, તમારી હદ પૂરી થઈ જાય. બહુ દલીલો થાય છે યમરાજના દૂતો અને વિષ્ણુના દૂતો વચ્ચે કે ભાઈ તમે તો કોઈ કોના દૂતો છો અને શા માટે અમને અટકાવો છો, અમને અમારી ફરજ બજાવવા દો, આ વો પાપી છે અને એ પાપી હોવાને કારણે અમારે એનો જીવ છે તે નરકમાં લઈ જવાનો છે. ત્યારે કહે છે કે પણ ગમે એવા પાપ કૃત્યો કર્યા હોય તો પણ જ્યારે ભગવાનનું નામ અંત ઘડીએ લીધું છે, જે પહેલેથી બ્રાહ્મણ કુટુંબમાં જન્મ્યો છે, જેણે સારા કર્મો કર્યા છે, જેની પત્નીએ સારા કર્મો એના ઉદ્ધારને માટે કર્યા છે અને મૃત્યુની ક્ષણે પણ જે ભગવાનનું નામ લે છે એના બધા પાપો છે તે પ્રાયશ્ચિત રૂપે ધોવાઈ જાય છે, તમે લઈ ન શકો. એના જીવને યમદૂતોને લઈ જવા ન દીધા અને એની સાથે એ લોકો જઈને યમરાજની પાસે પૂછે છે કે આ કોના દૂતો છે? તમારી સત્તા પણ જ્યાં ચાલતી નથી ને અમારે ખાલી હાથે પાછું આવવું પડ્યું, આ કોણ છે એવું? ત્યારે કહે છે કે એ જગત નિયંતા છે, જ્યાં અમારું કોઈનું કશું ચાલે નહીં. અમે બ્રહ્મા હોય, વિષ્ણુ હોય કે હું હોઉં, અમારું કશું ચાલે નહીં. એ સર્વથા કર્તૃમ અન્યથા કર્તૃમ એમ સર્વે સર્વા એવા ઈશ્વર છે. એના ભક્તો જે કંઈ હોય એનો જાન તમારે ક્યારેય લેવો નહીં. આ એનો ભક્ત છે અને માટે તમને એના દૂતોએ આવીને તમને અટકાવ્યા છે. એવી આખી અજામિલની કથા આપણી સામે છે તે મૂકે છે. શું હેતુ છે અજામિલની કથા આ રીતે ભાગવતમાં દાખલ કરવાનો? અજામિલની આ કથાથી સમજવાનું છે, અજા એટલે માયા અને મિલ એટલે એમાં ઊંડો ઉતરી ગયેલો, એમાં સપડાઈ ગયેલો જીવ. તો જે માયામાં સપડાઈ ગયો છે એ માયા છે તે પેલી શૂદ્ર સ્ત્રીની છે, પેલી વેશ્યાની છે, પેલા ભોગની છે, અને એને જે બચાવી છે એની જે પત્ની છે તે એની સદબુદ્ધિ છે, એ સદબુદ્ધિએ એને પાછો બચાવ્યો. કેવળ ભગવાનના નામકરણથી પણ જો આવી રીતે મૃત્યુના પાશમાંથી છૂટી શકાતું હોય તો એથી બધું રૂડું શું? ભાગવત આ વસ્તુ સમજાવવા માગે છે કે આ કડીકાળ છે અને કડીકાળમાં તમારે તમને ફસાવે એવી મોહની માયાજાળો અને ઇન્દ્રજાળો અને બ્રહ્મજાળો ચારે બાજુ ફેલાયેલી છે. એનો જો શિકાર તમે થઈ ગયા તો તમારો ભવ ફેરો અફળ જવાનો છે, નિષ્ફળ રહેવાનો છે, તમે તમારો ઉદ્ધાર નહીં કરી શકો. પણ જો તમારે એમાંથી માયામાંથી તમે મુક્ત થઈ શકો તો કેવળ ભગવાનના નામથી તમે થઈ શકો છો. ગમે તેવા અધમ હો, ગમે તેવા પાપી હો, દાખલા તરીકે રાવણ, દાખલા તરીકે શિશુપાલ, શિશુપાલ, દાખલા તરીકે દંતવક્ર, આ બધા જ અસુરો હતા, આ બધા જ પાપીઓ હતા અને છતાંય ભગવાનના નામકરણને કારણે એ લોકો જે રીતે સ્વર્ગે સંચર્યા, એનો ઉદ્ધાર થયો, તેમ આ અજામિલનો પણ ઉદ્ધાર થયો. તો કથામાંથી એમ નથી સમજવાનું કે માત્ર નામ સ્મરણ કરવાથી છેલ્લી ઘડીએ ભગવાનનું નામ લઈએ તો આપણે ઉગરી જઈએ. ભગવાનનું નામ આવું પાવન તો છે જ કે જે તમારા પાપોને ધોઈ નાખે છે, પણ સાથે એ પણ સમજવાનું છે કે તમારા હર શ્વાસ સાથે તમારા ભગવાનના નામનો જાપ છે તે અજપા જાપની જેમ ચાલવો જોઈએ. તમે એના મય થઈ ગયેલા હોવા જોઈએ, એમાં રમમાણ કે એમાં એનગ્રોસ થઈ ગયેલા હોવા જોઈએ, તો જ આ શક્ય બને છે. નહીં તો મરણની છેલ્લી ઘડીએ ભગવાનનું નામ પણ તમારા હોઠ ઉપર, તમારા સ્મરણમાં આવતું નથી. એ ત્યારે જ આવે છે કે જ્યારે જીવનભર તમે એનું નામ સ્મરણ કર્યું હોય. તો ત્રણ સોપાનો છે. ભગવાનનો નામનો જાપ એ તમારી ભક્તિનું સ્વરૂપ છે, એનું શરીર છે. ભગવાનનું કીર્તન, ભગવાનનું કથા વાંચન, ભગવાનનું સ્મરણ એ એનો પ્રાણ છે. અને એની સાથે સાથે તમે જ્યારે ભગવાનમાં તલ્લીન થઈ જાઓ છો એ તમારો આત્મા છે. તો તમે આ રીતે ભગવાનની ભક્તિમાં જ્યારે આત્માથી એક રસ થઈ જાઓ છો ત્યારે તમારો ઉદ્ધાર થાય છે. ભાગવત એ સમજાવવા માગે છે. કલિકાલની અંદર હજારો વર્ષની તપશ્ચર્યા કરવાની જરૂર નથી. બાકીના યુગોની અંદર જે રીતે તમારે યજ્ઞ યાગાદિ કરવા પડ્યા, અનુષ્ઠાનો કરવા પડ્યા, ક્રિયાકાંડો કરવા પડ્યા, એ કરવાની જરૂર નથી. કલિકાલની અંદર માત્ર ભગવાનનું નામ સ્મરણ, ભગવાનનું નામ જાપ, ભગવાનનું સ્મરણ અને રટણ એ પણ તમારો ઉદ્ધાર કરવાનું એક સમર્થ સાધન છે. ભગવાનની ભક્તિ એ તમને જ્ઞાન આપે અને જ્ઞાન વડે તમે મોક્ષ પામી શકો એવી સરસ મજાની આ યુગની અંદર ભગવાને સગવડ કરેલી છે. એ સગવડને તમે સમજો એટલા માટે ભાગવતની અંદર ભક્તિનો સાચો મહિમા દેખાડવા માટે થઈને અજામિલનું આ આખું આખ્યાન આપણી સામે મૂકવામાં આવ્યું છે.